હેલો, જય માતાજી મિત્રો. તો અત્યારે વાગ્યા રાતના હવા આઠ અને અમે જઈ રહ્યા છીએ પોણતમાં. જો કે પાવર આવે રાત્રે હવા આઠે અને અત્યારે હવા આઠ થઈ જ જાય. જો કે આવીએ જ છે પાવર, તો જલ્દી જઈને મોટર ચાલુ કરવાની અને અજમાના મુહરણમાં પોણી. તો ભૈલુન બે હેડે આવીએ. જો જો લાઈવ ખેતરે રાત નાઇટ બ્લોકમાં. તો અમે જઈને ચાલુ કરીએ મોટર. તો અમે આપણા આવી ગયા અમારા કુવા બોર ઉપર. તો જો અમે હા હવા આઠે પાવર આપવાનો, તો અમે આપણા જલ્દી ખોલી દઈએ. હા હા, આવો મોય લાઈટ કરીએ, ગોળો કરીએ. તો ભાઈ, હા હા, કેમ બંધ થઈ ગયા હમણાં? ઉપર ભરા હડો નેચર કઈ ના આવતી તો. હે, શું આમ કરે છે?
ઓકળી મારો હરખી.
હા, મોકળી મારી. ચલો, અમે ગોળો કરી દીધો. અમે ઘણી વાર વાટ જોઈએ, કારણ કે ભાઈ પાવર જતો રહ્યો.
પાવર ગયો.
પાવર જો અમે આવે એટલે મોટર ચાલુ કરીએ, થોડું સોણ નાખીએ અને પછી જઈએ આપણે અજમાના ખેતરે મુહરણ કરવા. તો પેલા બબુજી સાપડે જઈએ આપણે, ઘણી વાર ટાઈમ પાસ કરીએ અને પછી જઈએ ખેતરમાં. એટલે કોઈ ખેતરમાં પાણી પોક એ સુધી ત્યાં સુધી અમારા બાજુમાં એક સાપરું હ, ત્યાં જઈએ ઘણી વાર અને બેસીએ અને પછી આપણે જઈએ પોણતમાં. હા, તો આમ મોટર ચાલુ કરી દીધી ને અમે વહેલું બે કુવા ઉપર જઈએ. પેલા કુવા ઉપર ઘણીવાર ગમત ગુલાલ કરવા અને પછી જઈએ આપણે પાણી વાળવા. ખાઈ લ્યો, ખાઈ લ્યો.
હજી તો હજી તો ખાવાનું બધું કોરે મોરે પડ્યું.
હા હા, હજી ખાવાનું કેમ
તાણ અરે ઘેરથી હટલાઈને આવતા જ નહીં રંજ્યા ભાઈ.
એવું? હા ભાઈ, ખાવા. જો અમે આપણા આવી ગયા આપણા અજમાના મુહરણના ખેતરે અને ઠંડી પડે બરાબરની, તો અમે જલ્દી પાળિયું ભરાઈ ગયો, ફટલે વાળી દઈએ. લે હેડો પેલા. હા, પોણતમાં આયા ને પાવડો ઘેર ભૂલી ગયા.
આમાં આ પાળિયું વાળીએ ને એના પછી એક પાળિયું હોય છેલ્લું, તે એમાં વાળી અને પછી મોટર બંધ કરી આવીએ એટલી કોઈ પી રહે. સાડા દસે કમ્પ્લીટ પી રહે. આ પાળિયામાં અડધો કલાક થાય હજી. આજ તો કાલનાથી ઠંડી ઓછી, કાલ વધારે હતી, આજ તો ઓછી ઠંડી. તાપણું કરવું?
ચાલશે.
હા,
ચાલશે.
હાથીઓ ભરાઈ જવા દે બે અરે ને પછી આમાં કરી દઈએ.
આ ચેટલા રેલામાં પાણી છે? એકનું છે કે બેનું?
એક રેલો.
એક રેલાનું.
હા હા, જો ગાય ઘા પાણી આવે. ચલો તો અમે હારીઓ પાડ્યું પૈ દઈએ ફાયર નહીં, અને પછી આ છેલ્લા પાણીમાં વાળી અને બંધ કરવા જઈએ. ચલો. હા હા, જો ઠંડી પડે તે તાપણું કર્યું, હજી અડધો કલાક કલાક થાય. જો આ પાળિયામાં પાણી આવી ગયા, આ પાળીઓ આમ કરો, જો એ પાળિયામાં પાણી આવી ગયું કમ્પ્લીટ. હજી વાર લાગશે એટલી ગોળી, અડધો કલાક થાય હજી પાળી ભરાતા એટલી ગોળ તાપી, કારણ કે ઠંડીનું અત્યારે એવું એકલા એમને બેસી રહીએ તો વધારે ઠંડી હોય, એના કરતાં થોડું તાપણું હોય ને તો મજા આવે ખેતરમાં શિયાળાના દાડા. જોકે કલાકનું હતું એટલે ચા પાણી લાયા નહીં, ને તો રાતે શિયાળામાં ચા પાણી બાજરીનો રોટલો હોય ને ભાઈ તો ખેતરમાં ઓર મજા આવે. પણ આપણે તો હું સાડા દસ અગિયાર વાગે પી દે હમણો, એટલે પછી ઘેર જતું રહેવાનું બંધ કરીને. એટલે દોઢ બે કલાકનું પાણી હ, આમ ઘણી વાર બેસીએ તાપીએ અને પાળીઓ વાળ્યા જઈએ અને પછી જઈએ ઘેર. જો આયા ઓમ કરો, ઓમ બતાવો. જો આવો ને આવો ડેકો લાયા એ જો, અને ઠંડી હોય ગમે તેવી ઠંડી હોય ને તો એ નાહી જાય એવું કામકાજ છે. જો આ ભણિયાને ખડાઈએ ને ઉપર, હા હો હળકતું. જો આવા આવો ખેતરે તો લાકડો લોટ હોય આપણા, તાપવું થેડો. હમ હમ ઓ લઈ ગયું ખુલ્યા.
મારું ફૂંક ઉભા.
ફૂંક મારો, ફૂંક મારો, ફૂંક મારો, હાડજું. હા હા, એકલા કૂતરો પર શિખર ભૂંડા આવ્યો, શું આવ્યું?
ભૂંડ ભૂંડ બોલતો હતો.
કારણ કે બાજુમાં ઝાડ જો, આ ઝાડ ખાવા માટે ભૂંડ આવું, કહણો ખાવા. જો એક વખત તો કાઢ્યો, આમ ફરીથી આવેલો પાછો. પહેલાં અમારું ઓટામાં શિયાળો નથી, પણ અત્યારે શિયાળો આવી ખાસી બધી. વચ્ચે વસ્તીને દવાઓ મૂકી હતી તે બધી શિયાળો મરી જતી હતી, પણ અમે પાછી શિયાળો લગભગ દસ પંદર શિયાળોના રોજ રાતે અવાજ આવે, અને વગડે જેટલી શિયાળો વધી એટલો ભૂંડ ઓછો થાય, કારણ કે ભૂંડોનો બચ્ચાનો થતો ને થતો શિયાળો પટાઈ દે. એટલે આમ તો શિયાળો હોય તો સારું વગડે. એટલે અમારે લગભગ દસ પંદર શિયાળો થઈ, એટલે એક બે અવરમાં ભૂંડોનો નાશ કરી દે. તો અત્યારે લેણો તાપવા. હમ તો જો અમે અજમાન મુહરણ હતું પતી ગયું. અત્યારે વાગ્યા લગભગ પૂણા અગિયાર, અને જો કમ્પ્લીટ ખેતરમાં પી રહ્યું, એટલે અમે આયા મોટર બંધ કરવા માટે. તો જો આમાં આપણે પહેલાં લાઇટ બંધ કરી દઈએ, કારણ કે ખાલી ખોટી ચાલુ રાખીને કોઈ મતલબ નહીં. મારો ડાયરેક્ટ વાયર ના અડાય, ઉકળું લેવું પડે. તો બંધ થઈ ગયો, મોટર બંધ કરો, કરી દઉં બંધ, પી દે. ચલો હાલો, લે હાલો, કેમ આમ કરો? લેણો તો અમે ઘેર, કારણ કે અહીંથી બે અઢી ત્રણ કિલોમીટર હોય, એટલે બાઇક ઉપર પાછું ઠરતા ઠરતા જવું પડશે ઠંડીનું, એટલે રાગે રાગે જવું પડશે બાઇક લઈને. તો લેડો અમે જઈએ ઘેર.